દીવ ના ગાંધીપરા ખાતે ફોરવ્હીલ ગાડી પરથી ડ્રાઈવરે કાબુ ગુમાવતા અકસ્માત. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના ગાંધીપરા મેઇન રોડ પર પોરબંદરની એક ફોરવ્હીલ ગાડીના ડ્રાઈવરે નશાની હાલતમાં સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા મેઇન રોડ સાઈડ પર રહેલા ઇલેક્ટ્રિક બોક્સમાં ટકરાયો હતો. ગાડીમાં સવાર એક મહિલા અને એક પુરુષને અનેક જગ્યાએ નાની મોટી ઈજાઓ પહોંચી હતી. આ ઘટનાની જાણ થતાં પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી હતી અને બંને ઈજાગ્રસ્ત મહિલા તથા પુરુષને દીવ સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. સૂત્રોના જણાવ્યા મુજબ આ ફોરવ્હીલ ગાડીમાં ત્રણ લોકો સવાર હતા, પરંતુ ફોરવ્હીલ ગાડી ટકરાતા તેમાંથી એક શખ્સ ત્યાંથી નાસી છૂટ્યો હતો.
ત્યાં ઠોકી નાખી આ ઘર પાસે અને રસ્તો ક્યાં છે? અહીંયા છે રસ્તો હે, ક્યાં છે? ક્યાં હોટલ? ના, અહીંયા હોટલ. એને કઈ ગાડી તો બંધ કર. હે ના એને.